અમારી આઈડી ને પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો બને એટલું, બરાબર? કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ, બરાબર? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ચામુંડમાં. ચાલો પહેલા ચોટીલા, પછી આગળ વધીએ.
હે ગાઈસ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજે અમે બધા ઉપડી ગયા છે ચોટીલા. ચોટીલા જ જવાના હળવદ. અને વાગ્યા છે, દેખાય કમ્પ્લીટ, હા, 2:26. અને અમે ઉભા હતા હોટલે. હવે આગળનો સફર પૂરો કરીએ. આ રહી આપણી ધન્નો પેલી સાઈડ વાળી. આગળની અપડેટ આવશું તમને.
અવી પટેલ,
આજે આપણા એક્ટર અજય પંચાલ, આ ખુરશીદ વ્લોગ્સ, આ અવી પટેલ અને આ આપણા મનીષ પંચાલ.
અવી પટેલ ને સામે કરો.
ચલો, એ પેલું કટથી કરતો. અલે ખોલો યાર. આ રહ્યા આપણા બે ડ્રાઈવર.
બે જણા જોડે લીધ. હેલો, જય માતાજી મિત્રો, હું છું આપ સૌને એક્ટર અજય પંચાલ ને આજે મારી સાથે અમારા ખુરશીદભાઈ છે અને અમારા રવિ પંચાલ, અવી પટેલ, મનીષ પંચાલ. અમે બધા આજે જઈ રહ્યા છીએ ચોટીલા માં ચામુંડમાના દર્શન કરવા. ત્યાંથી અમે જવાના છીએ હળવદ. હળવદ એટલે આપણે શું ટ્રેક્ટરનો હુડ લેવા, લાઇટ વાળો હુડ લેવા જવાના છીએ, બરાબર? તમારે કોઈ ખેડવાનું હોય તો બી કહી દેજો, એકાદો મકાઈનો ફેરો ફેરો મારવો હોય તો અમે આવી જશું, બરાબર? બે ડ્રાઈવર છે સારા, આ ભાઈ છે બહુ સારું ચલાવે, ટ્રેક્ટર ઊંચું કરી નાખે, બરાબર? રવિભાઈ છે તો બોલાવજો, બરાબર? બીજું તો કઈ કહેતા નથી. અને અમે આમ કેમેરા ફેરવજો જરીક. હા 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 હા, જો કેવો નજારો લાગે છે મસ્ત. અને અમારા ભાઈ બે ડ્રાઈવર બેઠા છે, બહુ મોજમાં આવી ગયા છે. ભાઈ કેમેરામાં કશું ચાલતું જ નહીં ને પાછું આ ઉતરે છે શૂટિંગ. હા ભાઈ તો મોજમાં છે. વિજયભાઈ મજામાં? મજા મજા, મોજે દરિયા. જય મહાકાળીમાં. ભલે ભલે. ઉતરે ગાળો. યાર અમે તો નીકળી ગયા છીએ ચોટીલા જવા માટે, પણ આ બગોદરા આગળ એટલું ટ્રાફિક આવી ગયું છે, આગળ રસ્તો બને છે, શું કરીએ કઈ સમજણ પડતી નહીં. સવારના આરતીનો લાભ લેવા મળવાનો નથી એવું લાગે, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે મળી જાય અને જલ્દીથી અમે ચોટીલા પહોંચી જઈએ. આ તમે ટ્રાફિક જોઈ શકો છો. અને અમારા ભાઈ ખુરશીદભાઈ વિડીયો ઉતારે છે, જરા ધ્યાન ઉતારજો, જેથી કરીને અમારે.
ઉતારી દીધું ને? બસ બસ બસ, બહુ થઈ ગયું.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ ઉપરનો પુલ બ્લોક થઈ ગયો છે. અમે પુલના નીચે થઈને આ નદી જેવું છે, આ બાજુ પડજો. હા, બસ આ નદી જેવું છે, ત્યાં થઈને નીકળી રહ્યા છીએ. બધી ગાડીઓ બ્લોક છે, એટલે શું કરીએ હવે, કંઈ સમજાતું નથી. લગભગ 2 કિલોમીટર તો ચાલીને કાપ્યા છે. હજુ આગળ જોઈએ કેવું થાય છે.
ચાલવાનું ચાલુ જ છે.
ચાલવાનું ચાલુ જ છે રનિંગ. અમારા ખુરશીદભાઈ છે અને હું જાતે એક્ટર અજય પંચાલ, અમે જઈ રહ્યા છીએ અને આ ગાડીઓ ઉપરવાળી ચાલુ થઈ ગઈ છે. માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે રાતે સવારના 4 વાગી ગયા છે. અમે પાછળ ગાડીઓ બહુ આ ટ્રાફિક છે. અમે આ પુલના નીચેથી નીકળીએ છીએ. બહુ ભયાનક પુલ છે, ડર લાગે એવો. કદાચ જો પાણી આવી જાય તો 2 મિનિટમાં નીચે થઈને તણાઈ નીકળી જઈએ. એટલે પ્લીઝ સપોર્ટ કરજો. હજુ 1 કિલોમીટર કાપવાનું છે. તો જય માતાજી, મળીએ અગલે એપિસોડ में થોડી દેર કે બાદ.
Next part.
માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે અહીંયા નીકળ્યા છીએ. પાછળ ગાડીઓ એટલી બધી આવે છે ને ત્યાં, એટલે અમારે ભાગીને ભાગીને નીકળ્યા છીએ, કદાચ કોઈક ઠોકી દે એમ કરીને. ને આપણા સામે બેટરી પર ભાઈ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ ટ્રાફિક આટલું બધું થઈ ગયું છે. આ ટેમ્પો પલટી મારી ગયેલો, જેસીબી થી સીધો કર્યો છે. અમે મિનિમમ 2 કલાકથી ટ્રાફિકમાં અટવાયા છીએ. આ જોઈ શકો છો, આ જેસીબી થી એ કરી રહ્યા છે. અરે, આ પુલ પર ઉભા છે ને પુલ ધધરે છે જોરદાર. આ ટ્રાફિક જોઈ શકો છો, છેક 2, 3, 3, 4, 5, 6 કિલોમીટર સુધી ટ્રાફિક છે આવું. તો ગાઈઝ, ટેમ્પો હટી ગયો છે અને ટ્રાફિક હમણાં ખુલ્લી છે. તમે જોઈ શકો છો આ છેક સુધી. અને આ રોંગ સાઈડમાં જઈએ છીએ, ધબકારા વધે છે થોડા થોડા, પણ ચાલતા જઈએ છીએ. આ જોઈ શકો છો ટ્રાફિક. અને આ રોંગ સાઈડમાં જઈએ છીએ પુલ પર માતાજીનું નામ લઈ. આ છેક સુધી જોઈ શકો છો ટ્રાફિક. મળીએ આગળ. તમે જોઈ શકો છો, આ બીજો ટેમ્પો છે બગડેલો, તેને જેસીબી થી ધક્કો મારી રહ્યા છીએ. અને ટ્રાફિક તમે જોઈ શકો છો, હજુ પહેલા જેવું થઈ ગયું, પાછું રોકાઈ ગયું. અને અમે આ રોંગ સાઈડ જઈ રહ્યા છીએ. આ જુઓ, હા, જેસીબી થી. અને અમે આ મનીષભાઈ ને બે ચાલી રહ્યા છીએ રોંગ સાઈડમાં. અને આ ટ્રાફિક જોઈ શકો છો, રોંગ સાઈડમાં બી ટ્રાફિક છે. હમણાં ટ્રાફિક ખુલ્યું છે અને આપણા એક્ટર ભાઈ કંટાળ્યા છે બહુ.
બહુ એના બહુ માં આવો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
અઢી કલાકથી ટ્રાફિકમાં હલવાયેલા.
મિત્રો, અમે ફાઇનલી પુલ પાર કરી ચુક્યા છીએ ચાલતા ચાલતા. અમારા ખુરશીદભાઈ ને બંને તો કહેવા જેવી વાત જ નથી, બરાબર. અને અમારા ડ્રાઈવર મિત્રો અમારા ગાડી લઈને ઇકો લઈને આવી ગયા તરત, પુલ પાર કરતાની સાથે મળી ગયા. એ બહુ મોટી વસ્તુ છે. નહીં તો આ નીકળી જતા અને અમે ખોવાઈ જતા તો ખબર નહીં અમારું શું હાલ થતો, બરાબર ને. અમારા રવિભાઈ પંચાલ, મનીષભાઈ પંચાલ અને અમારા ભાઈ શ્રી રવિભાઈ પટેલ, પટેલ ફળિયામાંથી મિત્રો સ્માઈલ આપી દો ને ભાઈ.
ઓ એ ઇકોમાં જ બેસી રહ્યા છે.
હા, એ આખું
હા હા હા, આની મસ્ત ખતરનાક સ્માઈલ આલ દો.
એડ્રેસ આલ્યું તે તો પટેલ વળિયાનું.
આપણે જોરદાર સ્માઈલ આપો ને.
આપણે મોવાસા તલાવ છે ને, ત્યાંથી ડાબી સાઈડ વળી જવાનું, પછી બીજી ગલી.
હા, ખાલી તમે મોટા ભાઈ એક વાત કહું બધા મારા ફ્રેન્ડ મિત્રોને કે ખાલી અમારા અવિભાઈ પટેલની એક મુલાકાત લો, એક ઝલક માટે જો તરસી ના જાઓ ને તો અજય પંચાલ નામ બદલી નાખો. ચલો, જય માતાજી, મળીએ આગળ.
તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે ચોટીલા. લાંબો સફર કરીને 8 કલાકનો 3 કલાક ટ્રાફિક.
હવે ના આવવા જઈએ છીએ.
હવે નાઈ બાઈને દર્શન કરવા જઈએ. આવી ગયા ચોટીલા, પછી આગળ બતાવીએ તમને.
Bye bye.
તો ગાઈસ, અમે આ બધા રૂમ રાખીને બેઠા છીએ, નાવા જવાનો પ્લાન છે.
નાવા જવાની તૈયારી છે ભાઈ. અમારે એક ભાઈ બાથરૂમ પી ગયો, અડધો કલાક થી નીકળ્યો નહીં, નાવા બે, બરાબર એટલે.
હજુ ચાર જણા બાકી છે.
હા, હવે અવિ વારો આવશે, અવિ બધું નાઈને આવે પછી અમે બધા નાવા શાંતિથી જઈએ, બરાબર.
હા, પછી તમને દર્શન કરાવીએ માતાના.
માતાજીના ભાઈ ચામુંડમાં ચોટીલા વાળીના દર્શન કરાવીએ તમને, બરાબર.
બન્યા રહેજો આગળ વ્લોગમાં.
બ્લોગમાં મળે રહેજો, મોજ કરો.
તો અમે તૈયાર થઈને આવી ગયા છીએ મંદિરે.
મંદિરે આ પહોંચી જ ગયા છીએ, બસ હવે આ સીડી ચડીએ.
આ હાલ બધા તૈયાર થઈને આયા,
આ બધા અમારા મોટિયારો પાછળ બતાવી દે એમ.
હવે ઉપર જઈને દર્શન કરાવીએ.
આ હવે થોડી દૂર છે ચોટીલા, આવી ગયા છે ડુંગર. અમે ચોટીલા ચડી રહ્યા છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો ગાઈઝ, અમે અડધું ચઢાણ પૂરું કર્યું છે, પણ અહીંયા બધાની હાલત ટાઈટ થઈ ગઈ છે. આ જોઈ શકો, હા, અવિભાઈ લથડી ગયા છે, અજયભાઈ, આ ખુરશીદભાઈ.
ખાસ અવી પટેલ. આપણે તો છીએ પણ એટલું બધું જાજુ નહીં, એમ માપનું છે. પણ આ પેલા અવિન પાસે થોડો ટેકો આલવો પડે ને.
હા હા, એટલે નમતું નહીં મેલવાનું એમ ટૂંકમાં, એ વાત એવી છે અહીંયા.
નમતું નહીં મૂકવાના, મોજમાં રહેવાનું બાકી.
આ આટલું પૂરું કર્યું છે, હજુ આટલું બાકી છે.
બોલો.
હવે આ ધીમે રહીને ચઢાણ પૂરું કરીએ, પછી મળીએ તમને ઉપર પાછા.
ફોકસ
બસ લે આટલું બસ કરો હવે.
ફેમસ થઈ ગયું એમ. શું કેવું?
આ ગરમી તમે જોઈ શકો છો. તો ગાઈઝ, આવી ગયા છે ઉપર. બ્લોગ નહીં આવે, નહીં આવે. તો ફાઇનલી આવી ગયા છીએ ચાવલ માના દરબારમાં.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે બધા બરાબરની ભૂખ લાગી છે ને અમે આ બધા જમવા બેસી ગયા છે, બધા મિત્રો આવી અને હવે જમીને અમે નીકળીએ છીએ હળવદ. હળવદ ટ્રેક્ટરનો હુડ લેવા માટે, બરાબર. હોટલની સર્વિસ એટલી બધી સારી નથી, પણ હવે ભૂખ લાગી તો હવે ખાવું પડે છે, બરાબર. તો મળીએ આગળ હવે હળવદના રસ્તા પર, બરાબર. ચાલો, જય માતાજી, જમી લઈએ. હુડ કેવો છે એ બી બતાવીએ, ચિંતા ના કરતા, આમ ચલાવીને બી બતાવીએ બીજા ભાગ મોજે દરિયા. મિત્રો, અમે બધા જઈ રહ્યા છીએ હવે હળવદ. અમે મસ્ત નાસ્તો બાસ્તો કરી, અલે નાસ્તો તો ક્યાં, જમી લીધું જોરદાર.
જમી લીધું યાર, નાસ્તા.
140 પણ ડીશ ઠપકારી, એમાં આવી તો નકરું અથાણું જ ખાઈ ગયો. હા, આ પેલું શું કહેવાય
આપણે
લસણ, પછી આપણે કડવી લીંબોળી એનું હતું, પછી બીજું શું હતું યાર એ ખબર નહીં, બે ત્રણ પ્રકારનું હતું.
લેબુડી.
સોડા કે હું મિક્સ કરી ભગવાન તો એવું લાગતું સોડા સોડા. અને આ અમારા ખુરશી, આ અમારા મનીષ પંચાલ ઊંઘી રહ્યા છે.
અલે યાર, તારી
આ અમારા અવી પટેલ, જે તમે ઓળખો જ છો, આખું ગામ ઓળખે છે, આખા ગામની જવાબદારી એને સોંપી છે બધી. એ અમારા અવિભાઈ પટેલ અહીંયા હાજર છે. અને અમારા ભાઈ શ્રી, અમારા આ ડ્રાઈવર સાહેબ બે, એ બંને બહુ મોજથી ગાડી ચલાવે છે. અને તમે એને આ બધો નજારો બતાવી દઈએ, એકદમ માહોલ ગરમ છે, જોરદાર, બરાબર. આવો સાથે મળીને મોજ કરીએ, કોઈક દિવસ આવજો અને અમારો સંપર્ક કરજો તો બધા જોડે મળીને મજા કરશું. અને રવિભાઈ, તમારે કશું કેવું હોય તો બોલી દો. ચાલો હેડો,
હવે હું લાવીએ હળવદ જઈને, પછી આગળ તમને પછી સ્ટાર્ટ
પછી સ્ટન્ટ ચાલુ કરીએ.
અને જોયા કરશે શરમ આવે ના નહીં યાર. અરે હા, હું જો યાર કેમેરા આવે જો.
પછી ટ્રેક્ટર મોડિફાઈ ચાલુ કરીએ આપણે.
હા,
પછી આમ પેલું ટાયર બાયર નખાઈએ, બધું કરીએ ધીમે રહીને.
અને
સક્સેસ થોડી મળશે ત્યાર પછી જોવું જ ના પડે.
આમ થોડો સપોર્ટ કરો ને.
તમે સપોર્ટ કરો થોડો ઘણો,
અમે એવું વિચારીએ કે અમારા અવી છે ને અવી, એને આગળ કોઈક ટોલ નેકો આવે તો ઉતારી દઈએ એમ આપણે.
ઉતારી દઈએ.
પણ હવે વિચારીએ છીએ એમ, કેમ કે બધાની સંમતિ જોઈએ.
હા
આ ખુરશીદભાઈ, રવિ ડ્રાઈવર સાહેબ ને અમારે બધાની સંમતિ જોઈએ તો હા,
હા, ડ્રાઈવર ની જોઈએ પાછી આપણે. હા, પછી ઉતારીએ એમ.
બે પેસેન્જર.
પછી તઈ ઉતારી દેશું.
એવું છે.
એ બીજું કશું નહીં, ગેસ ના પૈસા નીકળી જાય.
તો ફાઇનલ ગાઈઝ, અમે આવી ગયા છીએ હુડ લેવા દુકાને અને નક્કી બી કરી દીધો છે. આ જોન ડિયરનો છે, આપણે સોનાલિકા લેવાનું છે. આ રીતના છે. અને આપણે આ ખુરશીદભાઈ નક્કી કરી રહ્યા છે બધું પેમેન્ટનું એમ. આપણે બધું થઈ ગયું છે બિલિંગ બિલિંગ. હવે આપણે તૈયાર કરે છે હુડ, લઈ નીકળીએ. તો થઈ ગયું છે ટ્રેક્ટર આપણે હુડનું કામ.
આપણું છે ફૂલ રેડી થાય છે.
હા, જોઈ લેજો, જોઈ લેજો ભાઈ.
જોઈ લેજો. ટ્રેક્ટરમાં ધમાલ મચાવે છે.
હવે ઘરે જઈને આને કરી દઈશું ફિટ ટ્રેક્ટરમાં. 2 દિવસમાં કામ થઈ ગયું છે. હવે ગાડીમાં લગાવી દઈએ, ફિટિંગ કરી દઈએ, પછી નીકળીશું. તો ગાઈઝ, અમે હુડ લેવા આવ્યા હતા, બધું થઈ ગયું છે, બિલિંગ પેકિંગ બી થઈ ગયું. હવે ઇકોમાં પેક કરાવી પછી અમે નીકળીએ રવાના ઘરે જવા.
હેલો, જય માતાજી. બહુ તકલીફ તો પડી છે, ગરમી બહુ છે. પેન્ટ પહેરેલો હતો તે પાછો ચદ્દા પર આવી ગયો. બરાબર. હવે આપણે અવિભાઈને પૂછી જોઈએ કે અવિને કેમનું છે, હવે કેવું લાગે?
કેવો આમ અનુભવ, સફર કેવો રહ્યો તમારો?
બહુ સારો, હા.
એવું છે, તકલીફ નહીં પડી કોઈ?
ના, જરાય નહીં,
લાલ તો નહીં થઈ ગઈ ને?
તમારે મનીષભાઈ?
કશું જ નહીં.
અનુભવ તો બહુ સારો રહે, પણ થાક બહુ લાગે છે. હવે ઘરે જઈને ડાયરેક્ટ સુવાની જ વાત કરવી પડશે. હા,
તમારે ખુરશીદભાઈ?
બસ
ના ના, થોડુંક કેવું પડે યાર, બે શબ્દ.
મોજે દરિયા.
અરે યાર, આવું ના ચાલે.
સારું,
તમારે કઈ કેવું છે હજુ?
બસ હવે વિડીયો નિહાળતા રહો, બરાબર, સપોર્ટ કરતા રહો. ઘરે જઈને ટ્રેક્ટર પર હમણાં હુડ લગાવીએ, ગામમાં ફેરો મારીએ. જલને વાલો કો ઓર જલાઓ.
કમ્પ્લીટલી બધા હુડ ને એંગલ ને you pipe ને.
પેક થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે નોન સ્ટોપ જઈએ ઘરે, કઈ ઊભું નહીં રહેવું ખાવા બાવા, પેટ ધરાઈ ગયા. ચાલીનો ફટકો પડ્યો છે બે વન થઈને. પણ હવે હા, એટલે તમારા માટે કરીએ છીએ.
કેટલો પડે તો ખબર જ નહીં.
લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરો, બરાબર? સપોર્ટ કરજો.
મિત્રો, અમે બધા બરાબર ને થાકી ગયા છીએ. આ ઉપર બધું બાજુ છે એટલે હવે શું કહેવાય, ઘરે જવાય એવું નથી.
ઘરે જવાય એવું નથી હમણાં.
થોડીક તબિયત અને આ શું કહેવાય યાર, થાપા બરાબર ને દુખી ગયા એટલે હવે નીચે ઉતરી ગયા છીએ.
થાપા દુખી
તો અને આ મારા રવિભાઈ ને તો બરાબર ના થાપા લાલ થઈ ગયા.
હવે એની થોડીક તારીફ કરજો.
અમારા અવી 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 અવિભાઈ પટેલ, દિનેશ કુમાર છોકરો ને? હું આશા.
અવિભાઈ તો કમ્ફર્ટેબલ જ છે ભાઈ.
કમ્ફર્ટેબલ એ તો પહેલેથી તું કમ્ફર્ટેબલ છે. એ હોય ફોન વાગે. હવે હું તમને ટ્રેન બતાવું છું, બરાબર? વિડીયો ના ઉતાર ભાઈ, એ ઓય બ્લોક ચાલુ હે. એ આવ્યો મારો વાઘ આવ્યો. આ ટ્રેન એટલી ફાસ્ટ જાય ને કે મારા માથાના વાળ તો એમને મુડી ગયા, બે ચાર પડ્યો નીકળી ગયો. આ બરાબર નહીં જાય.